કચ્છના સરહદી વિસ્તારની મુલાકાતે પહોંચ્યા નાયબ મુખ્યમંત્રી. તો ગુજરાતભરમાં આવતીકાલે વંદે માતરમના એકસો પચાસ વર્ષની થશે ઉજવણી. આ ઉપરાંત બિહારની વાત કરીશું, જાણીશું પ્રથમ તબક્કામાં કેટલા ટકા મતદાન થયું. કચ્છના સરહદી વિસ્તારોમાં શિક્ષણ, આરોગ્ય, માળખાકીય સુવિધાઓ સહિતના વિવિધ ચાલીસ મુદ્દાઓ પર તૈયાર કરાશે વિગતવાર અહેવાલ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છના પ્રથમ સરહદી ગામ પુનરાજપરના ગ્રામજનો સાથે સાધ્યો સંવાદ. દેશ વિરુદ્ધ ગતિવિધિઓ અંગે સરકારના આંખ કાન બનવાનો કર્યો અનુરોધ. આવતીકાલે રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી અંતર્ગત રાજ્યભરમાં સમૂહગાન અને શપથ કાર્યક્રમોનું આયોજન. રાજ્યની સરકારી કચેરીઓના સમયમાં કરાયો ફેરફાર. આવતીકાલે સરકારી કચેરીઓનો સમય સવારે સાડા નવથી સાંજે પાંચ કલાક દસ મિનિટ સુધી રહેશે. ફ્રોડ મામલે સાયબર સેલની મહત્વની કાર્યવાહી. ડિજિટલ અરેસ્ટ કરીને અગિયાર પોઈન્ટ બેતાલીસ કરોડની છેતરપિંડી કરવાના કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ. રોકાણ સામે ઊંચા વળતરનું પ્રલોભન આપી સોશિયલ મીડિયાના માધ્યમથી નાગરિકોને ટાર્ગેટ કરતા હોવાનો તપાસ દરમિયાન ખુલાસો. બિહારમાં પ્રથમ તબક્કાની એકસો એકવીસ વિધાનસભા બેઠકો પર બપોરે પાંચ વાગ્યા સુધીમાં સાહીઠ પોઈન્ટ તેર ટકા મતદાન. બેગુસરાયમાં સૌથી વધુ સડસઠ પોઈન્ટ બત્રીસ ટકા મતદાન. શેખપુરામાં સૌથી ઓછું બાવન પોઈન્ટ છત્રીસ ટકા મતદાન. તેજસ્વી યાદવ, સમ્રાટ ચૌધરી, મૈથિલી ઠાકુર સહિતના દિગ્ગજોનું ભાવિ ઈવીએમમાં કેદ. બિહારમાં બીજા અને અંતિમ તબક્કાના પ્રચારે પકડ્યો વેગ. એનડીએ તરફથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજનાથસિંહ, યોગી આદિત્યનાથ સહિતના માંધાતાઓએ પ્રચારને આપી ધાર. તો મહાગઠબંધને એકવાર ફરી પલાયનવાદ મુદ્દે આલાપ્યો સૂર. ભારતના દરિયાઈ સુરક્ષા માળખાને વધુ મજબૂત બનાવતું સર્વે જહાજ ઇક્ષક આજે નૌકાદળમાં થયું સામેલ. બંદર, દરિયાકાંઠાના વિસ્તાર અને નેવિગેશન ચેનલોમાં વ્યાપક સંશોધન અને સમુદ્ર સર્વેક્ષણમાં કરશે મદદ. પાટણમાં સુપ્રસિદ્ધ રેવડિયા મેળાનો આજથી પ્રારંભ. સાત દિવસીય રેવડિયા મેળામાં માટીના ઢગને પદ્મનાભ તરીકે પૂજવાની અનોખી પરંપરા. ઇકો ટુરિઝમ અને સ્પિરિચ્યુઅલ ટુરિઝમ તરીકે રેવડિયો મેળો પર્યટકોમાં હોટ ફેવરેટ. ગોલ્ડ કોસ્ટ ખાતે રમાયેલી ચોથી ટી ટ્વેન્ટી મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને અડતાલીસ રનથી હરાવ્યું. સિરીઝમાં ભારત બે એકથી આગળ. વોશિંગ્ટન સુંદરે માત્ર ત્રણ રન આપી ઝડપી ત્રણ વિકેટ.
માવઠાથી રાહત બાદ ફૂલ ગુલાબી ઠંડી માટે રહો તૈયાર. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ દરમિયાન ઠંડીનું જોર વધવાની કરી આગાહી. લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સુધી ઘટાડો થવાનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન.